હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જે લોકોને રેવન્યુ તલાટીની પરીક્ષા સુરત કે સુરત આસપાસના વિસ્તારમાં હોય તે લોકોને શનિવારે ફ્રીમાં રાત્રિ રોકાણ તેમજ ભોજનની સુવિધા લગે રહો નટુભાઈ તરફથી, ગુલાબી ગેંગ તરફથી કરવામાં આવેલી છે, જેને અનુલક્ષીને આપણને જે મેસેજ પ્રાપ્ત થયો છે તે વિગતે જોઈએ. આવતીકાલે ઘણી શાળાઓમાં તલાટી કમ મંત્રી, આમાં રેવન્યુ તલાટી આવશે, ની લેખિત પરીક્ષા યોજાશે અને બહારના ગામડાની દીકરીઓ જે પરીક્ષા માટે આવવાના છે તે લોકોને ફ્રીમાં હોસ્ટેલની સુવિધા પૂરી પાડવાની આ લોકોએ નિર્ણય કર્યો છે. જેમને સુરતમાં પરીક્ષા દેવાની હોય તે લોકોને રહેવાની જરૂરિયાત હોય તો તેઓ નટુભાઈનો કોન્ટેક કરી શકે છે. કોન્ટેક નંબર છે નવ્વાણું ઇઠ્યોતેર ઓગણસિત્તેર ઝીરો છસો એક. એના પર વોટ્સએપ કરીને અથવા તો નટુભાઈ લગે રહો, ઉધના દરવાજા નજીક, સુરત ખાતે રૂબરૂ પણ સંપર્ક કરી શકે છે. આ લોકો જે લગે રહો અને ગુલાબી ગેંગ અંતર્ગત છોકરીઓની હોસ્ટેલ છે તે જગ્યાએ રેવન્યુ તલાટીની વિદ્યાર્થીની બહેનોને મફતમાં રાત્રિ રોકાણ અને ભોજનની સુવિધા કરી આપશે. તો જે પણ બહેનોને જરૂરિયાત હોય તે ચોક્કસ નવ્વાણું ઇઠ્યોતેર ઓગણસિત્તેર ઝીરો છ ઝીરો એક પર નટુભાઈનો વોટ્સએપ મારફતે કોન્ટેક કરી શકે છે. અને મિત્રો, રેવન્યુ તલાટીની પરીક્ષા દેતા તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપા તરફથી બેસ્ટ ઓફ લક અને તમામ વિદ્યાર્થીઓ આ મેસેજ વધુને વધુ લોકો સુધી પહોંચાડે, જેથી કરીને કોઈ વિદ્યાર્થીની હેલ્પ થઈ શકે. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.